હાલો દોસ્તો, સ્વાગત છે તમારું એક મારા નવા વિડીયોમાં. આજે આપણે બનાવવા છે આલુ પરોઠા. તો ચાલો, કેમ બને, શું શું જોઈએ એમાં તમને બતાવું. આપણે હવે લોટ બાંધી લેવાનો છે. પાણી લીધું છે, એમાં નાખ્યું છે નિમક, થોડુંક નાખવાનું છે તેલ મોણ આપવા માટે. હવે નાખવાનો છે લોટ. લોટ સાળીને નાખવાનો છે, થોડો ઘણો કાંઈ હોય કચરું તો નીકળી જાય એમાં. એકારે પાણી નાખીને જ દેવાનું, બહુ જાડોય નહીં, બહુ પતલોય નહીં. આપણે પરાઠો વાળીએ એટલે પરાઠો ફાટવો ન જોઈએ એવી રીતનો લોટ બાંધવાનો છે. લોટ બંધાઈને તૈયાર થવા એવો છે દોસ્તો આપણો. આને બરાબર મહળવાનો છે લોટને, તો તે મસ્ત બને લોટ બાંધેલો, ફાટે નહીં પરાઠા આપણા. લોટ આપણો બંધાઈ ગયો છે, ઉપરથી થોડુંક તેલ નાખવાનું છે. લોટ બંધાઈ ગયો છે આપણે દોસ્તો. હવે આને આપણે 10-20 મિનિટ માટે ઢાંકીને મૂકી દેવાનો છે, કારણ કે લોટ સરખો સેટ થઈ જાય. બટાટા બફાઈ ગયા છે દોસ્તો આપણા. હવે આપણે મસાલો બનાવી લઈએ એનો. કાંદા નાખી દેવાના છે એમાં, આદુ પીસેલું, મરચાં લીલા, ધાણા નાખી દેવાના છે, જીરું નાખવાનું છે આખું, થોડાક અજમા, લાલ મરચું નાખવાનું છે, જીરું પાવડર. હવે નાખી દેવાનું છે નિમક આપણે. હવે આ બધું આપણે મિક્સ કરી લેવાનું છે. થોડીક ખાંડ નાખી દેવાની છે ને લીંબુનો રસ.
લોટ આપણો બરાબર સેટ થઈ ગયો છે, લચ્છેદાર. હવે આપણે પરાઠા બનાવવાની શરૂઆત કરીએ. આવી રીતના પરાઠા બધા તૈયાર કરી લેવાના છે આપણે, પછી તળવાના. હવે દોસ્તો આપણે પરાઠા શેકી લેવાના છે. પહેલાં આપણે તેલ કે ઘી નથી નાખવાનું, પહેલાં બે બાજુ બે બે મિનિટ એમનામ શેકી લેવાના છે. પછી આપણે ઘી નાખવું તો ઘી, તેલ નાખવું તો તેલ, એમથી આપણે ફ્રાય કરી લેવાના. ધીમા તાપે આપણે આને શેકવાના છે, બહુ ફૂલ તાપે કરવાનું નથી. બે બાજુ હલકા હલકા શેકી લેવાના છે, પછી આપણે તેલ કે ગમે એ એડ કરવાનું. જો દોસ્તો આપણા પરાઠા બનીને તૈયાર થઈ ગયા. આવી રીતના બધી બાજુથી દબી દબી ને બરાબર શેકી લેવાના છે. જો
નાની પરોઠા ખાવા છે?
આલુ પરાઠા દહીં સાથે ખાવાની બહુ મજા આવે.
જો દોસ્તો, આપણો એક પરાઠો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. આવી રીતના આપણે બધા પરાઠા તળીને શેકી લેવાના છે. જો દોસ્તો, આપણા પરાઠા બનીને તૈયાર થઈ ગયા છે. અહીંયા શેકાય છે, બે શેકાઈ ગયા છે. તો દોસ્તો, આ હતો આજનો મારો વિડીયો. મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching. Bye.